હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, કૃષ્ણ ભગવાનની ગાવલડીનું ભજન. આ ભજનની અંદર ગાવલડીની કતલખાનાની વાત કરી છે, તો ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ, કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. આંખે હાલે આંસુડાની ધાર જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. આંખે હાલી આંસુડાની ધાર જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. ખાવા તરણું ન મળે ઘાસનું રે લોલ, ખાવા તણખું ન મળે ઘાસનું રે લોલ. ભૂખે ને દુખે જીવી જાય જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. પીવા પાણી ટીપું ના મળે રે લોલ, પીવા પાણીનું ટીપું ના મળે રે લોલ. તરસે આ કંઠ ગયો સુકાય જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. તરસે આ કંઠ ગયો સુકાય જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. લોહી સુકાણા હાડ ભાંગિયા રે લોલ, લોહી સુકાણા હાડ ભાંગિયા રે લોલ. ભૂખ્યા પેટે હાડલા ભરાય જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. ભૂખ્યા પેટે હાડલાનો ભરાય જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. માનવીને માવતર મળી ગયા રે લોલ, માનવીને માવતર મળી ગયા રે લોલ. અમારો તો શો છે અપરાધ જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. અમારો તો શો છે અપરાધ જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. માનવીને ગાયની દયા નથી આવતી રે લોલ, અમને કતલખાને લઈ જાય જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. અમને કતલખાને લઈ જાય જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ.
બ્રહ્માએ સૃષ્ટિ રચાવી રે લોલ. પાલન પોષણ વિષ્ણુ તારે હાથ જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. પાલન પોષણ વિષ્ણુ તારે હાથ જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. અમૃત સરખું દૂધ આપતી રે લોલ ગાય અમૃત સરખું દૂધ આપતી રે લોલ. પીવે તારા બાલુડા ગોપાળ જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. પીવે તારા બાલુડા ગોપાળ જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. નરસિંહ મહેતાના સ્વામી શામળા રે લોલ. નરસિંહ મહેતાના સ્વામી શામળા રે લોલ. રાખો અમને શરણોની પાસ જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ. રાખો અમને શરણોની પાસ જો કૃષ્ણ રૂવે છે તારી ગાવડી રે લોલ.